નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં હશો. મિત્રો, SIR અંતર્ગત કામગીરી જે છે તે પૂર્ણ થઈ ગઈ છે અને નવી મતદાર યાદી જે છે તે 19/12/2025ના રોજ ઇલેક્શન કમિશન દ્વારા ઓનલાઈન પ્રસિદ્ધ કરી દેવામાં આવેલી છે. તો મિત્રો, તમારા બૂથની, તમારા ગામની કે તમારા ભાગની જો તમારે નવી લેટેસ્ટ SIR મુજબની મતદાર યાદી જે છે એની PDF download કરવી હોય તો એના માટે હું તમને લિંક જે છે તે ડિસ્ક્રિપ્શનમાં, ટાઇટલમાં અથવા કમેન્ટ બોક્સમાં જે છે તે આપી દઉં છું. તેમાં જઈ અને તમે તમારા જે વિસ્તારની માહિતી જે છે, એટલે કે ભાગ નંબર છે, જિલ્લો છે, તે પસંદ કરશો એટલે તમને કાચી જે મતદાર યાદી છે એ જોવા મળશે. મિત્રો, આ ડ્રાફ્ટ રોલ જે છે એ કાચી મતદાર યાદી છે, તેમાં જરૂરી સુધારા વધારા જે છે તે થશે. જેના નામ નથી, 2002માં યાદીમાં જેનું નામ નથી, એના જે કંઈ પણ પુરાવા માંગેલા છે પુરાવા તમે આપશો એટલે એમના નામ જે છે એ એડ થઈ શકશે. તો આ માટે તમે બીએલઓનો સંપર્ક કરી શકો છો અને આ યાદી જોવા માટે જે છે એની લિંક જે છે તે હું તમને આપું છું. આવી જ માહિતી જોવા માટે અમને ફોલો કરો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.